Vadodara જિલ્લાના ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદ થયો પછી ફરી એક વખત ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સરકાર દ્વારા ડાંગરના ટેકાનો ભાવ 7136 રૂપિયા નક્કી કરાયો, છતાં પણ ખરીદી હજુ નથી શરૂ થઈ. તૈયાર પાક ખેતરમાં પડ્યો છે અને વેપારીઓ ફક્ત 5000 રૂપિયાનો જ ભાવ આપી રહ્યા છે. બારોબાર રોષ ખેડૂતોમાં છે. આ સાથે સરકાર પાસે તાત્કાલિક ખરીદી શરૂ કરવા માંગણી છે.
એમએસપી પ્રમાણે સરકારે ભાવ જાહેર કર્યો છે. હવે રવિ સિઝન નજીક આવી રહી છે. હવે અત્યારે ખેડૂતો ખેતરમાં ડાંગર એકઠી કરીને બેઠા છે. આપણું હવામાન ખાતું હવે વારંવાર નવી નવી આગાહી કરે છે કે હવે વરસાદ આવી રહ્યો છે. ખેડૂતોની મૂંઝવણ વધી રહી છે. હવે નવી સિઝન એક બાજુ નવી ચાલુ કરવાની છે રવિ સિઝન, અને ખેડૂત પાસે પૈસાની અછત ઊભી થઈ રહી છે.
ડભોઈ તાલુકાના વઢવાણા ગામમાં 1700 હેક્ટર ડાંગરનું વાવેતર છે. કમોસમી વરસાદના કારણે ઘણો બધો પાક નુકસાન થયું છે. હજુ એવા ખેતર એવા પડ્યા છે કે હજુ એની અંદર કદાચ 10 દિવસ પછી લેવા જઈએ તો ડાંગર તો નહીં પણ કશું જ આવે નહીં. એને ઉપરથી પેલું ખાતર પાછળ દિવેલ એવો ખર્ચો થવાનો છે. બીજું કે સરકારે હવે બચેલો માલ છે એ સરકારે ખરીદી ક્યારે શરૂ કરશે મહત્તમ લઘુત્તમ ટેકાના ભાવથી? હજુ સુધીને એનો કોઈ વાવડ નથી કે કોઈ એ છે નહીં. બીજું કે હવે અમારે રવિ સિઝન નવી શરૂ કરવાની છે. નવી સિઝનનો નવો ટાઈમ 15 નવેમ્બરથી 15 ડિસેમ્બર. કૃષિ ખાતાની માહિતી મુજબ આ રીતે વાવેતર જો સમયસર થાય તો નવું ઉત્પાદન સારું મળે. હવે એક બાજુ તો જો જૂનો માલ પડ્યો છે.